શું કરસ બટા?
હું ઠીકરીદાર રમું છું.
ધ્યાન રાખજે, વાગી ન જાય.
એ હા.
અરે, મારા દીકરાને શું થયું? મારા દીકરાને શું થયું? મારા દીકરાને કોઈ સજીવન કરો. હે ઉપર વાળા, તમે આ શું કરી નાખ્યું? મારા એકને એક લાડલા દીકરાને તમે લઈ લીધો.
અરે બહેન, કેમ શું થયું? શું થયું અને તારા પુત્રને શું થયું?
મારા દીકરાને સાપ કરડ્યો છે, એને સજીવન કરી આપો.
મરેલું માણસ થોડું જીવતું થાય છે? જાજા ગાંડી ગાંડી થઈ ગઈ.
અરે, મારા દીકરાને કોઈ સજીવન કરી આપો. મારા દીકરાને કોઈ સજીવન કરી આપો. ભાઈ, મારા દીકરાને સજીવન કરી આપો.
અરે બેન, અરે બેન,
અરે બેન, કેમ રડે છે?
મારા દીકરાને સાપ કરડ્યો છે, એને સજીવન કરી આપો.
મરેલું માણસ કોઈ જીવતું થાય?
અરે બેન, મરેલું માણસ થોડું કઈ જીવતું થાય?
ગાંડી થઈ ગઈ છું, જાજા.
હાલ આપણે જોતા જેવી પાણી જોતા આવી.
આ ભાઈ, મારા દીકરાને સજીવન કરો.
કેમ રડે છે?
મારા દીકરાને સાપ કરડ્યો છે.
આપણા ગામના એક પાદરમાં સાધુ મહારાજ આવ્યો છે, ત્યાં જા, તને તારા છોકરાને સજીવન કરી આપશે.
તમારો ખૂબ ખૂબ આભાર, તમારી બહુ મહેરબાની માનું એટલી ઓછી છે. મહારાજાને પ્રણામ.
પ્રણામ કહે છે બાપુ.
પ્રણામ.
મારા દીકરાને સાપ કરડ્યો છે, એને સજીવન કરી દો ને.
એના છોકરાને સાપ કરડ્યો છે, એને સજીવન કરી આવ્યો.
તાર તારે એક કામ કરવું પડશે.
બોલો મહારાજ, તમે કહેશો એમ.
જેના ઘરે મૃત્યુ ના પામ્યો ને એવા ઘરેથી એક મુઠ્ઠી લાવવાની છે, તો હું તને સજીવન કરી આપું.
અરે બેન, એક મુઠ્ઠી લઈ આવશો?
હા.
તમારા ઘરે એવું બન્યું છે કે કોઈને અહીંયા અવસાન જ ન થયું હોય?
હા, અમારે તો એવું બધું અવસાન તો ઘણું થઈ ગયું છે. અરે રે, જાજા ગાંડી.
અરે બેન, એક મુઠ્ઠી લઈ આવશો?
હા, હાલતું ને, એમાં શું?
તમારા ઘરે એવું બન્યું છે કે કોઈનું અવસાન જ ન થયું હોય?
અમારા ઘરે તો ઘણા બધાનું અવસાન થઈ ગયું છે. જા જા હવે.
અરે બેન, એક મુઠ્ઠી લઈ આવશો?
હા, એમાં શું?
એવું બન્યું છે તમારે કોઈનું અવસાન જ ન થયું હોય?
અરે બેન, તું ગાંડી થઈ ગઈ છું. અમારા ઘરે તો ઘણા બધાના અવસાન થયા છે.
ગૌતમ બુદ્ધને પ્રણામ.
પ્રણામ. ગૌતમ બુદ્ધની જય. ગૌતમ બુદ્ધની જય.
હું આખું ગામ ફરી વળી, પણ ત્યાં કોઈને અહીંયા એવું નથી બન્યું કે કોઈનું અવસાન જ ન થયું હોય.
બેન, હું તને એમ જ કહું છું કે જેના ઘરે મૃત્યુ ન પામ્યું હોય ને તેવા જ ઘરે છે અને અરે બેન, હું તને એ જ સમજાવું છું કે જે આ દુનિયામાં આવતું હોય છે ને એનું મૃત્યુ નક્કી જ હોય છે. જેનું મૃત્યુ વહેલા થાય છે એનું જેનું મૃત્યુ મોડા થાય છે.
ગૌતમ બુદ્ધની
જય. ગૌતમ બુદ્ધ.
મારું પાત્ર ગૌતમ બુદ્ધના ચેલાનું છે. મારું પાત્ર ગૌતમ બુદ્ધ છે.
મારું પાત્ર ગૌતમ બુદ્ધના ચેલાનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગ્રામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે. મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે. મારું પાત્ર સાપનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ઈશા ગૌતમીના પુત્રનું છે. મારું પાત્ર ઈશા ગૌતમી છે.
મારું પાત્ર ગામવાસી છે.
મારું પાત્ર ગામવાસી છે.
મારું પાત્ર ગામવાસી છે. મારું ગામ.